ગરમ કપડામાં વીંટેલાયેલા રહેજો, બે દિવસ ઠંડી તરખાટ મચાવશે. સૌરાષ્ટ્ર કચ્છમાં કોલ્ડ વેવની અસરના પગલે રાજકોટ અને કચ્છ જિલ્લામાં તાપમાનનો પારો દસ ડિગ્રી નીચે ચાલ્યો ગયો છે. રાજ્યમાં સૌથી ઓછું તાપમાન નલિયામાં સાત પોઈન્ટ આઠ ડિગ્રી નોંધાયું, જ્યારે રાજકોટમાં નવ પોઈન્ટ એક ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાતા લોકો ઠૂંઠવાયા. અમદાવાદ, બરોડા, ભાવનગર, સુરત સહિતના શહેરોમાં પણ લોકોએ કડકડતી ઠંડીનો સામનો કરવો પડી રહ્યો છે. ઠંડીથી બચવા લોકો ગરમ કપડાં અને તાપણાનો સહારો લેતા જોવા મળ્યા. ઉત્તર ભારતમાં હિમવર્ષા થઈ રહી છે. ઉત્તર તરફથી સીધા જ પવનો ફૂંકાઈ રહ્યા હોવાને કારણે રાજકોટ સહિત સૌરાષ્ટ્ર કચ્છમાં કડકડતી ઠંડી પડી રહી છે. આ જિલ્લાઓમાં ચૌદ ડિસેમ્બર સુધી ઠંડીનું જોર યથાવત રહેશે. તો રાજકોટમાં સિઝનની સૌથી વધુ ઠંડી પડી, લોકો કોલ્ડ વેવથી ઠૂંઠવા લાગ્યા. હવામાન વિભાગે પણ રાજકોટવાસીઓને બે દિવસ ઠંડીથી સાચવવા અપીલ કરી. હવામાન વિભાગની આગાહી મુજબ બે દિવસ ઠંડી તરખાટ મચાવશે. બે દિવસ રાજકોટમાં ઠંડીનું યલો એલર્ટ જાહેર કરાયું. રાજકોટમાં બે દિવસ નવ ડિગ્રીએ તાપમાન રહી શકે. બે દિવસ રાજકોટમાં કોલ્ડવેવ કહેર મચાવશે. જોકે અન્ય શહેરોના લોકોને ઠંડીથી થોડી રાહત મળી છે. બીજી તરફ અંબાલાલ પટેલે આગાહી કરી કે ત્રેવીસ ડિસેમ્બરથી ઠંડા પવનો ફૂંકાશે. બર્ફીલા પવનોને કારણે ગુજરાતમાં ઠંડી વધશે. દસ ડિગ્રીથી નીચું તાપમાન રહેવાની શક્યતા છે. લોકો જાતિના દાખલા માટે ડખે ચડ્યા. તંત્રના બાપે વાલીઓએ બાળકોને સ્કૂલ મોકલવાનું ટાળ્યું. મહીસાગરના ખાનપુર તાલુકામાં આદિવાસી લોકો જાતિના દાખલાને લઈ આંદોલન પર ઉતર્યા છે. જાતિનો દાખલો ન મળતા આદિવાસીઓ પોતાના બાળકોને અભ્યાસ કરવા માટે શાળાએ નથી મોકલી રહ્યા, જેના કારણે ગામની શાળાના રૂમ ખાલીખમ અને રૂમમાં માત્ર શિક્ષક જોવા મળ્યા, તો કેટલીક શાળામાં માત્ર બે જ વિદ્યાર્થી દેખાયા. ચોવીસ દિવસ થયા હોવા છતાં પણ આદિવાસી લોકો પોતાના બાળકોને અભ્યાસ અર્થે શાળાએ નથી મોકલી રહ્યા. વાલીઓ પોતાની વાત પર અડગ રહી કેટલીય શાળાઓમાં બાળકોની હાજરી જીરો જોવા મળી રહી છે. ખાનપુર તાલુકાની એકસો અઠ્યાવીસ પ્રાથમિક શાળાઓમાં અંદાજિત બાર હજારથી વધુ બાળકો અભ્યાસ કરી રહ્યા છે, ત્યારે દાખલાને લઈ છેલ્લા ચોવીસ દિવસથી દસ હજારથી વધુ બાળકો ગેરહાજર છે, જેને લઈ આંદોલન દિવસ અને દિવસ આગળ વધી રહ્યું છે. ભૂલકાઓનું ભણતર બગડી રહ્યું છે, પરંતુ તંત્રના પેટનું પાણી નથી હલતું. બીજી તરફ ખાનપુર તાલુકાના વાલીઓ દ્વારા શાળા એસએમસીના સભ્યપદેથી રાજીનામું આપ્યું છે. લગભગ ખાનપુર તાલુકાની દસથી વધારે પ્રાથમિક શાળાના એસએમસીના અધ્યક્ષ સહિત સભ્યો દ્વારા રાજીનામું આપતા ફરી એક વખત જાતિના દાખલાને લઈને વિરોધનો વંટોળ ઉગ્ર બન્યો છે. બાળકોને જ્યાં સુધી દાખલા નહીં મળે ત્યાં સુધી આંદોલન ચાલુ રહેશે તેવી પણ ચીમકી ઉચ્ચારી છે. ચાઇનીઝ દોરી અને તુક્કલ વેચતા લોકો પર તવાઈ. ઉત્તરાયણ પૂર્વે પ્રતિબંધિત ચાઇનીઝ દોરીના કાળા કારોબાર પર પોલીસે તવાઈ બોલાવી. સુરેન્દ્રનગરની દસાડા પોલીસે પ્રતિબંધિત ચાઇનીઝ દોરીના જથ્થા સાથે એક શખ્સને ઝડપ્યો. પોલીસે બાતમીના આધારે વોચ ગોઠવી ચાઇનીઝ દોરીના અડતાલીસ હજાર રૂપિયાના ચારસો એંશી નંગ ટેલર અને કાર સહિત કુલ રૂપિયા એક લાખ અઠ્ઠાણું હજારનો મુદ્દામાલ કબજે કરી કાર્યવાહી કરી. દસાડા હાઈવે પરથી કાર ચાલક દશરથભાઈ રાવળવાળાને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. તો વડોદરાના માંજલપુરમાં ચાઇનીઝ તુક્કલના જથ્થા સાથે બે ઝડપાયા. માંજલપુર પોલીસે બંને શખ્સોને ઝડપી કાર્યવાહી કરી. મહત્વનું છે કે માંજલપુરમાં બંને ઇસમો પ્રતિબંધિત ચાઇનીઝ તુક્કલનો જથ્થો વેચવા ફરતા હતા. પોલીસે નેવું હજારના મુદ્દામાલ સાથે કેયુર પટિયાર અને આશીષ પંચાલની ધરપકડ કરી. પ્રતિબંધિત ચાઇનીઝ તુક્કલનો જથ્થો અમદાવાદના વિપિન નામના ઈસમે મોકલ્યો હતો. પોલીસે ચાઇનીઝ તુક્કલનો જથ્થો મોકલનાર વિપિનને વોન્ટેડ જાહેર કર્યો છે.
અમદાવાદમાં ફ્લાવર શોની ટિકિટના દર નક્કી કરાયા. ફ્લાવર શો પ્રવેશ ટિકિટના દર અધ દ. ફ્લાવર શો શનિ અને રવિવારે સો રૂપિયા ચૂકવવા પડશે. સોમવારથી શુક્રવાર પંચોતેર રૂપિયા નક્કી કરાયા. બે હજાર ચોવીસમાં સોમવારથી શુક્રવાર પચાસ રૂપિયા ટિકિટ હતી. શનિવાર અને રવિવાર પંચોતેર રૂપિયા હતા. જે આગામી એક જાન્યુઆરી બે હજાર પચીસના રોજ થશે ફ્લાવર શો શરૂ. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ફ્લાવર શો ખુલ્લો મૂકશે. અંદાજિત પંદર કરોડના ખર્ચે ફ્લાવર શો બે હજાર પચીસમાં યોજાશે. સવારે આઠથી નવ, રાત્રે દસથી અગિયાર પ્રાઇમ સ્લોટ રખાશે. આ વ્યક્તિ માટે ટિકિટ પાંચસો રૂપિયા રાખવામાં આવ્યા છે. હવે ફ્લાવર શોની ખુશ્બુ લેવી મોંઘી પડશે. કાંકરિયા કાર્નિવલ પહેલા સારા સમાચાર. કાંકરિયાની અટલ અને સ્વર્ણિમ ટ્રેન ફરી શરૂ થશે. થોડા દિવસમાં શરૂ થશે અટલ ટ્રેન. કાર્નિવલના મુલાકાતીઓ ટ્રેનની મજા લઈ શકશે. હરણી દુર્ઘટના બાદ ટ્રેન બંધ કરી દેવાનો થયો હતો નિર્ણય. જરૂરી મંજૂરીની પ્રક્રિયા પૂર્ણ થતા હવે ફરી ટ્રેન શરૂ થશે. અમદાવાદના સીટીએમ પાસે એસ્ટેટ વિભાગે દુકાનના દબાણો દૂર કર્યા. બે જેસીબી અને દબાણોની ગાડીઓ તેમજ ફાયર વિભાગની ટીમને સાથે રાખીને ડાબી સાઈડના વળાંક પરની પાક્કી દુકાનો દૂર કરી. જો કે દુકાનદારો પૈકી અમુક દુકાનદારોની હાઈકોર્ટમાં રીટ પિટિશન ચાલતી હોય તેમાં ચુકાદો હજુ આવ્યો નથી અને તંત્ર બુલડોઝર ફેરવી દેવાતા દુકાનદારોમાં રોષ ફેલાયો. પચીસમી ફેબ્રુઆરી સુધીની યથાસ્થિતિ જાળવી રાખવાની સૂચના પણ તંત્ર ઘોળીને પી ગયું હતું. શામળાજીના સિત્તેર ગામના ખેડૂતોની પાણીની સમસ્યા થઈ દૂર. શામળાજી પંથકના સિત્તેર ગામના ખેડૂતોની મોટી સમસ્યા દૂર થઈ ગઈ છે. સરકાર આ વિસ્તારના ખેડૂતોની વહારે આવી છે. શામળાજીમાં મેશ્વો ડેમમાંથી સિંચાઈ માટે પાણી છોડવામાં આવતા ખેડૂતો પાણીદાર થશે. રવિ સિઝનને લઈને પિયત માટે પાણી છોડાતા ખેતરો લીલાછમ લહેરાશે. સિંચાઈ માટે મેશ્વો કેનાલમાં સાહીઠ ક્યુસેક પાણી છોડાયું છે, જેનો સીધો લાભ ત્રણ તાલુકાના સિત્તેર ગામોના ખેડૂતોને મળશે. લગભગ ચાર હજારથી વધુ હેક્ટર જમીનમાં પાકને ફાયદો થશે. ઘઉં, બટાકા, મકાઈ સહિતના પાકોને ફાયદો થશે. પાણી મળતા આ બધા પાકનું બમ્પર ઉત્પાદન થશે અને ધરતીપુત્રોને ફાયદો થશે. મહીસાગરમાં સુજલામ સુફલામ કેનાલમાં ચાર જગ્યાએ ગાબડું પડતા પંદર ખેતરમાં પાક તબાહ. મહીસાગરના ખાનપુર તાલુકાના બામરોડા ગામ પાસેથી પસાર થતી કેનાલમાં ત્રણ ચાર જગ્યાએ ગાબડા પડતા ખેડૂતોની આવકમાં ચોક્કસ ગાબડું પડવાનું છે. તંત્રની બેદરકારીના કારણે કેનાલમાં ભ્રષ્ટાચારી રૂપી ગાબડા પડતા હજારો વીઘા જમીનમાં પાકનું ધોવાણ થયું. સુજલામ સુફલામ કેનાલમાં લીકેજ થતા નીચાણવાળા વિસ્તારના ખેતરમાં નર્મદાના પાણી ફરી વળ્યા. આ ઘટનાને પગલે કેનાલની આસપાસમાં આવેલા દસથી પંદર ખેતરમાં વાવવામાં આવેલા ઘઉં, ચણા અને મકાઈના પાકનો સોથ વળી ગયો. આ અંગેની જાણ થતાં અધિકારીઓની ટીમ ઘટના સ્થળે પહોંચી. મહત્વનું છે કે સુજલામ સુફલામ કેનાલ મારફતે રાજ્યના નવ જિલ્લાઓમાં સિંચાઈ માટે પૂરું પાડવામાં આવે છે. હાલ આ કેનાલમાં છસો ક્યુસેક પાણી છોડવામાં આવેલું હતું. જોકે લીકેજ ઘટનાને પગલે તાત્કાલિક અસરથી પાણી છોડવાનું બંધ કરવામાં આવ્યું હતું. તો પાક ઉપર કેનાલના પાણી ફરી વળતા ખેડૂતોએ રાતા પાણી રડવાનો વારો આવ્યો છે.
દિલ્હી મુંબઈ કોરિડોર પ્રોજેક્ટનો દાહોદના ચૌદ ગામના લોકોએ વિરોધ કર્યો. દિલ્હી મુંબઈ કોરિડોર પ્રોજેક્ટના કારણે ચૌદ ગામોમાં સત્તર મૂળભૂત સુવિધાઓ છીનવાઈ હતી, જેને લઈ ગામના લોકોએ બે વખત આ મામલે રજૂઆત કરી. કોઈ ઉકેલ ના આવતા ગ્રામજનો દ્વારા બીજી કોરિડોર કામગીરી બંધ કરી ફરી ત્રીજી વખત રજૂઆત કરતા અંતે સત્તરમાંથી સોળ માંગણીઓની સર્વાનુમતે સ્વીકાર કરવામાં આવ્યો. પરંતુ ખેડૂતોની મુખ્ય માંગણી પાક નિષ્ફળના વળતર અંગે કોઈ પણ નિર્ણય નહીં લેવાતા ખેડૂતોમાં નારાજગી જોવા મળી, જેથી આ મામલે ખેડૂતો દ્વારા પ્રાંત અધિકારીને આવેદન આપી રવિવાર સુધી કોઈ નિર્ણય લેવા માટે અપીલ કરાઈ છે. જો સોમવાર સુધી નિર્ણય નહીં લેવાય તો ફરી દિલ્હી મુંબઈ કોરિડોરની કામગીરી બંધ કરવા માટે ચીમકી ઉચ્ચારી છે. નવા વર્ષે અમદાવાદમાં ફરી બાબા બાગેશ્વરની કથા યોજાશે. વિશ્વ ઉમિયાધામ ખાતે કરશે હનુમંત કથા. Gujarat સહિત વિશ્વભરમાં સનાતન ધર્મની આસ્થાને ઉજાગર કરવા વિશ્વના સૌથી ઊંચા જગતજનની માં ઉમિયાધામના મંદિરની વિશ્વ ઉમિયાધામ ખાતે ભવ્ય અને દિવ્ય હનુમંત કથાનું આયોજન થવા જઈ રહ્યું છે. વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન અમદાવાદ દ્વારા અમદાવાદના જાસપુર વિશ્વ ઉમિયાધામ ખાતે આગામી મહિનામાં ત્રણથી છ જાન્યુઆરીના રોજ વિશ્વ પ્રસિદ્ધ સંત બાબા બાગેશ્વરના ધીરેન્દ્ર શાસ્ત્રીની દિવ્ય કથાનું આયોજન કરાયું છે, જેમાં લાખો સનાતન ધર્મીઓ પધારશે. સનાતન ધર્મને ઉજાગર કરવાના હેતુ પાટીદાર સમાજ તેમજ સનાતન ધર્મના તમામ સમાજના લોકો બાબા બાગેશ્વરની દિવ્ય કથામાં સહભાગી થશે. બાબા બાગેશ્વરની કથાને લઈને વિશ્વ ઉમિયાધામ ખાતે તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. લાખો સનાતન ધર્મીઓને કથામાં પધારવા આમંત્રણ અપાયું છે. છ દેશમાંથી મા ઉમિયાના ભક્તો દિવ્ય કથામાં પધારશે. પાટીદાર સહિત તમામ સમાજના લોકો કથામાં સહભાગી થશે. પાંચ હજારથી વધુ વિશ્વ ઉમિયાધામના સ્વયંસેવકો ખડે પગે રહેશે. સોથી વધુ એન્જિનિયર, ડોક્ટર્સ અને IT professionals આયોજનમાં જોડાશે. દિવ્ય અને ભવ્ય કથાના આયોજન સાથે જગતજનની મા ઉમિયાના મંદિરના નિર્માણનું કાર્ય પણ પૂરજોશમાં છે, જેમાં ચૌદસો ચાલીસથી વધુ પિલ્લરનું નિર્માણ કાર્ય પૂર્ણ થયું છે અને હાલમાં જ્યાં મા ઉમિયા બિરાજમાન થવાના છે તેના રાફ્ટનું કાર્ય ચાલી રહ્યું છે. ઊંઝા યાર્ડની ચૂંટણીમાં બળવો કરનાર પૂર્વ ચેરમેન અરવિંદ પટેલે ભાજપે મનાવી લીધા. ઊંઝા યાર્ડની ચૂંટણીમાં પૂર્વ વાઇસ ચેરમેને બળવો કરી ભાજપ વિરુદ્ધમાં જઈને ઉમેદવારી નોંધાવી હતી. ચૂંટણીમાં પ્રમુખ પદ માટે ભાજપના જ બે જૂથ વચ્ચે જંગ જામવાનો હતો. પૂર્વ વાઇસ ચેરમેન અરવિંદ પટેલને મેન્ડેટ ન મળતા આક્રોશમાં પોતે પણ ઉમેદવારી નોંધાવી દેતા ચૂંટણી રસપ્રદ બની હતી. પરંતુ અંતે બળવો કરનાર અરવિંદ પટેલને ભાજપે મનાવી લીધા છે અને ઘીના ઠામમાં ઘી ઢોળાયું છે. હવે ઉમેદવારી ફોર્મ પરત ખેંચવાની તારીખ જતી રહી છે. પૂર્વ વાઇસ ચેરમેન અરવિંદ પટેલે ભાજપે મેન્ડેટમાં જાહેર કરેલા ઉમેદવારને સમર્થન જાહેર કર્યું છે. આ અંગે પૂર્વ વાઇસ ચેરમેન અરવિંદ પટેલે કહ્યું કે હું પાર્ટીનો વફાદાર અને ત્રીસ વર્ષથી સક્રિય કાર્યકર છું, એટલે મેન્ડેટવાળા ઉમેદવારને ટેકો જાહેર કર્યો છે. મહત્વનું છે કે એશિયાની સૌથી મોટી ગણાતી ઊંઝા એપીએમસીની સોળ ડિસેમ્બરે ચૂંટણી યોજાનાર છે, જ્યારે સત્તર ડિસેમ્બરે મતગણતરી હાથ ધરાશે. ચૂંટણીમાં ખેડૂત વિભાગના બસો એકસઠ, વેપારી વિભાગના આઠસો પાંચ, સહકારી ખરીદ વેચાણ મંડળી ચાલીસ, મળી કુલ એક હજાર એકસો છ મતદારો કરશે મતદાન. પુષ્પા ફિલ્મની સ્ટાઇલમાં ચંદનની ચોરી.
વડોદરામાં પુષ્પા ફિલ્મની સ્ટાઇલમાં ચંદનના ઝાડની ચોરી થઈ. જી હા, પુષ્પા સ્ટાઇલમાં એમએસ યુનિવર્સિટી હેડ ઓફિસ પાસે બે ચંદનના ઝાડ કાપીને તસ્કર ટોળકી ફરાર થઈ. જો કે નવાઈની બાબત તો એ છે કે કરોડો રૂપિયાના ખર્ચે સિક્યોરિટીનો કોન્ટ્રાક્ટ અપાયો હોવા છતાં ચોરી થતા ખળભળાટ મચ્યો. ચંદન ચોર પુષ્પાઓ ઝાડને સાચવવાની લોખંડની જાળી તોડી ચંદનના ઝાડને ટ્રી કટર વડે કાપી ચોરી કરી ફરાર થઈ જતા હતા. જો કે ટ્રી કટરથી ઝાડ કાપવા છતાં સિક્યુરિટી ગાર્ડની ઊંઘ ના ઉડતા સવાલો પણ ઊભા થયા હતા.